ગઝલ છે. આંસુ મઢી એ ધારમાં પડકાર મેં જોયો નથી. આંસુ મઢી એ ધારમાં પડકાર મેં જોયો નથી, ને સાવ સૂકા શ્વાસમાં ધબકાર મેં જોયો નથી. ને સાવ સૂકા શ્વાસમાં ધબકાર મેં જોયો નથી. ઝાંઝરની શોધે હું ભટકતો જિંદગીમાં આમ તો, ઝાંઝરની શોધે હું ભટકતો જિંદગીમાં આમ તો, કોઈ જ પગમાં એ હજી ખનકાર મેં જોયો નથી. કોઈ જ પગમાં એ હજી ખનકાર મેં જોયો નથી. એ વીરતાની વાતમાં શંકા મને થઈ જાય છે. એ વીરતાની વાતમાં શંકા મને થઈ જાય છે. એ નીછરીની ધારમાં લલકાર મેં જોયો નથી. એ નીછરીની ધારમાં લલકાર મેં જોયો નથી. એ વીજળીની ત્રાડમાં ના આગની કોઈ વાર્તા, એ વીજળીની ત્રાડમાં ના આગની કોઈ વાર્તા, એ વાદળીના ઘર્ષણે ચમકાર મેં જોયો નથી. એ વાદળીના ઘર્ષણે ચમકાર મેં જોયો નથી. કાગળ મહી ના ચેતના કંડારતા ટેરવા, કાગળ મહી ના ચેતના કંડારતા આ ટેરવા, પીછી મહી રંગો મહી આકાર મેં જોયો નથી. પીછી મહી રંગો મહી આકાર મેં જોયો નથી. છેલ્લો શેર છે, કોરોના કાળ. કેવો ગજબ થઈ જાય છે જ્યારે ઈસ પણ કોપાય હો, કેવો ગજબ થઈ જાય છે જ્યારે ઈસ પણ કોપાય હો, આજે છવાયો એ જ હાહાકાર મેં જોયો નથી. આંસુ મઢી એ ધારમાં પડકાર મેં જોયો નથી, ને સાવ સૂકા શ્વાસમાં ધબકાર મેં જોયો નથી. બીજી બીજી ગઝલ છે. નથી ખાલી આ કોઈ કાગળ કેરો ટુકડો, નથી ખાલી કોઈ આ કાગળ કેરો ટુકડો, કલ્પનામાં તને મેં ઢાળી લખી છે.
કલ્પનામાં તને મેં ઢાળી લખી છે. અરીસે તને નહીં જોઈ એટલી, અરીસે તને નહીં જોઈ એટલી, સમણામાં તને મેં ભાળી લખી છે. સમણામાં તને મેં ભાળી લખી છે. દીપને દિવેલ જો બની ગયા સાક્ષી, દીપને દિવેલ જો બની ગયા સાક્ષી, રાતને વાટની જેમ બાળી લખી છે. ચણેલા સદંતર ન જોયા પથ્થરો, મકાનો એકાદ બારી કરે છે. અજાણ્યો ચહેરો તે લાગે છે કોઈ, અરીસો જ જ્યારે ગદ્દારી કરે છે. ખૂબ ખૂબ આભાર.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ વાહ.